આ ઇડલી છે, વીસ રૂપિયાની પ્લેટ છે, ભેગો સંભાર ચટણી આવે છે. આખા રાજકોટમાં આ ભાવ ક્યાંય નહીં મળે.
આટલી મોંઘવારીમાં વીસ રૂપિયામાં સિંગ દાળિયા નથી મળતા, એવા ટાઈમમાં વીસ રૂપિયામાં ઈડલી સંભાર મળે, એ પણ સારામાં સારી ક્વોલિટીમાં અહીંયા મળે.
Hi everyone, I come with a new blog, Nimit Fast Food in the Rajkot, કે જ્યાં વીસ રૂપિયામાં ઈડલી સાંભાર આપવામાં આવે છે અને લોકોનો ખૂબ જ ક્રાઉડ હોય છે. તો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
નમસ્કાર, મારા કાર્ટનું નામ છે NIMIT FASTFOOD, જે આવ્યું છે આપણે રૈયા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં. આખું એડ્રેસ કહીએ તો બાપા સીતારામ ચોક તરફ, ચોકથી આવતા રૈયા ગામ તરફ જતા આપણે નાયરા પેટ્રોલ પંપ આવે છે, એની એક્ઝેક્ટલી બાજુમાં, અને જોકર ગાંઠિયા છે અને રાધે ડેરી છે એની ઓપોઝિટમાં છે. મારી સ્પેશિયાલિસ્ટ છે અહીંયા હું જે બનાવું છું એ છે વડાપાવ છે, બ્રેડ પકોડા છે, ટોસ્ટ સેન્ડવિચ છે, અને મેઇન મારું છે વડાપાવ, મુંબઈ સ્ટાઇલ વડાપાવ છે અને ઈડલી છે. આટલી વસ્તુ હું અહીંયા બનાવું છું. અત્યારે હું જે બનાવું છું એ છે આપણે મુંબઈ સ્ટાઇલ વડાપાવ, બરાબર. હવે એમાં શું આવશે તો પેલા આપણે આવશે ફુદીનાની ચટણી. આપણે રેગ્યુલર જે ફુદીનાની ચટણી હોય, કોથમીર મરચા અને ફુદીનાની, એ ચટણી આવશે. પછી હવે એની અંદર આવશે આપણે ઘાટી મસાલો, અને આપણે આ મુંબઈ સ્ટાઇલનો જે સિક્રેટ ઘાટી મસાલો છે એ છે મારો, જે હું પોતે ઘરે જ બનાવું છું જાતે. હવે એમાં આવશે આપણે વડાપાવ, વડું, અને એની અંદર આવશે આપણે આ ચૂરો, આપણે અહીંયા કહીએ તો મમરી. આ આપણે છે મુંબઈ સ્ટાઇલ વડાપાવ તૈયાર થઈ ગયા છે, એમાં ચૂરો નખાઈ ગયો છે. અને આ આપણે આપણે પટ્ટી મરચા જે આપણે ગુજરાતમાં ચાલે છે એ આપણે પાર્સલ એ આપીએ છીએ, પાર્સલ સુવિધા આપણે અવેલેબલ છે અને શુભ પ્રસંગમાં આપણે ઓર્ડર બી લઈએ છીએ. પકોડાનું આ મેકિંગ છે. પેલા આવશે અંદર ફુદીનાની ચટણી લાઈટ, પછી આપણે છે આ બ્રેડ પકોડાનો મસાલો. વડાપાવનો યલો હોય અને બ્રેડ પકોડા થોડો તીખો હોય મારે.
અત્યારે જો આ બ્રેડ પકોડા બને છે અને કસ્ટમર આવે, ઓર્ડર આપે પછી એની સામે જ બનાવું છું. પહેલેથી તૈયાર રાખવું કે એવું કઈ હું કરતી નથી. આ સર છે મારે ઈડલી વીસ રૂપિયાની ચાર. એમાં તમારે ચાર ઈડલી નોર્મલ સાઇઝ આવશે, બહુ મોટી સાઈઝ નહીં આવે મારે. ચટણી અને સંભાર. અને આ તૈયાર છે આપણે બ્રેડ પકોડા. શુભ પ્રસંગે હું ઓર્ડર પણ લઉં છું. કોઈ પણ શુભ પ્રસંગે ઓર્ડર હોય તો મને નંબર પર કોન્ટેક્ટ કરજો. આ છે આપણે મેનુ અને આમાં કોન્ટેક્ટ નંબર પણ છે.
આ રાજકોટની અંદર આ નિમિત્ત ફાસ્ટ ફૂડની અંદર આ ઇડલી જે છે વીસ રૂપિયાની અંદર પ્લેટ આપે છે સંભાર ચટણી સાથે. આવો ટેસ્ટ ક્યાંય નહીં રાજકોટમાં મળે ને આ ભાવથી ક્યાંય નહીં મળે. બજારમાં બીજે ગમે ત્યાં જશો ત્રીસ ચાલીસ પચાસ રૂપિયાથી નીચે ક્યાંય નહીં મળે. આ ચાર ઇડલી આવે છે વીસ રૂપિયામાં અને બહુ ટેસ્ટી છે. બીજું સાથે છે આ ઇડલી વડા, ઇડલી વડા છે. ઇડલીના વડાની અંદર પકોડાની જેમ જ કરેલી ઇડલી પકોડા કહેવાય એને, એ છે પણ એ બહુ ફૂલ ટેસ્ટી છે. અને આ જમ્બો પાઉં વડા છે, એ બોમ્બે સ્ટાઇલ છે, પ્યોર બોમ્બે સ્ટાઇલની ચટણી, બોમ્બે સ્ટાઇલની ઘૂઘરી, અંદર લાલ ચટણી, અલગથી બધી ચટણી ને બધું આપવામાં આવે છે.
મોંઘવારીમાં વીસ રૂપિયામાં સિંગ દાળિયા નથી મળતા, એવા ટાઈમમાં વીસ રૂપિયામાં ઈડલી સંભાર મળે, એ પણ સારામાં સારી ક્વોલિટીમાં અહીંયા મળે ને રાત ને દિવસ હોય અને ફ્રેશ અને તાજું હોય. જ્યારે પણ જાય આપણે ત્યારે શુદ્ધ બનાવીને જ આપણી સામે જ આપે છે. એનો ટેસ્ટ એકવાર કરો ને તો આપણે હોટલનું જમવાનું પણ ભૂલી જાય.
બહુ સરસ ફૂડ છે. વડાપાવ, બ્રેડ પકોડા, ઇડલી સંભાર ને ખૂબ વ્યાજબી ભાવે, વીસ રૂપિયા એટલે કાંઈ ન કહેવાય. વીસ રૂપિયામાં અત્યારે બે રોટલી આવે છે.
મારું નામ સુનિલ ચૌહાણ છે. ચૌહાણ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સમાંથી આવું છું, રામેશ્વર પાર્ક. હું અહીંયા રેગ્યુલર કસ્ટમર છું. વીસ રૂપિયામાં ચાર ઇડલી આપે છે અને સરસ મજાનું ટેસ્ટ ને બધું સારું છે એકદમ. એ સિવાય બીજું વડાપાઉં બનાવે છે, એ પણ સારા છે. રાજકોટમાં આ રીતની વીસ રૂપિયામાં ચાર ઇડલી કોઈ બ- આપતું આપી શકતું નથી, પણ આ બેન અહીંયા સારી વસ્તુ અને સારી ક્વોલિટીમાં વીસ રૂપિયામાં ચાર ઇડલી સરસ રીતે બધાને ખવડાવે છે.